પોરબંદરને મહાનગરપાલિકા બનાવવા જાવર ગામને ભેળવવામાં આવ્યું છે, જ્યાં 20 દિવસથી પીવાનું પાણી પણ વિતરણ થયું નથી. ઉપરાંત પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ હોવાનું જણાવી ગ્રામજનોએ મહાનગરપાલિકામાં ભળવાનો ઇનકાર કરી આ અંગે આવેદન પાઠવ્યું છે. પોરબંદર મહાનગરપાલિકા જાહેર કરવા જાવર, કોલીખડા, રતનપર અને દિગ્વિજય ગામનો સમાવેશ કરાયો છે, જેમાં જાવરના પૂર્વ સરપંચ કેશુભાઈ ભરડા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનરને લેખિત અને મૌખિક રજૂઆત કરી જણાવ્યું હતું કે જાવરમાં મોટાભાગે ગરીબ અને શ્રમિક વર્ગ વસવાટ કરે છે, જેને ગ્રામ પંચાયતના સામાન્ય વેરા ભરવામાં પણ મુશ્કેલી પડે છે, તેવા મહાનગરપાલિકાનો વેરો ભરપાઈ કરી શકે તેવી લોકોની સ્થિતિ પણ નથી. આથી ગ્રામ પંચાયત છે તે રાબેતા મુજબ રહેવા દેવા માંગ કરી છે. વધુમાં જણાવ્યું છે કે મહાનગરપાલિકામાં ભળ્યા પછી 20 દિવસથી પીવાનું પાણી પણ આપવામાં આવ્યું નથી અને સાફ સફાઈ પણ થતી નથી અને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે પણ ગ્રામ પંચાયતના ગેટને ઓળંગીને જવું પડે છે અને નાના મોટા સરકારી કામકાજ માટે 10 કિલોમીટર સુધી દૂર પોરબંદર મનપા કચેરી સુધી ધક્કા ખાવા પડે છે. અગાઉ ખાપટ ગ્રામ પંચાયત નગરપાલિકા સાથે ભળી તે પછી ગામની હાલતમાં કોઈ ફેર પડ્યો નથી, ઉલટાની તે વિસ્તારના લોકોની મુશ્કેલીઓ વધી છે. આથી જાવર ગ્રામ પંચાયતનો મહાનગરપાલિકામાં સમાવેશ થયા પછી આવી સ્થિતિનું નિર્માણ થાય તેની જવાબદારી કોણ લેશે અને ગ્રામજનોને વિશ્વાસમાં લીધા વગર જ મનપામાં સમાવેશ કર્યો હોવાથી ગ્રામજનોએ મનપામાં ભળવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો છે. રજૂઆતમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ કેશુભાઈ સગનભાઈ ભરડા.
કેશુભાઈ, તમે અહીંયા આજે આવ્યા તો શું કરવા આવ્યા?
અહીંયા કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું ગામ સાથે છે, હું એનો પ્રતિનિધિ છું. હું પૂર્વ સરપંચ પણ છું અને અમારું ગામ એમ કહે છે કે અમારે ભાઈ મહાનગરપાલિકામાં ભરવું નથી, અમે નાના માણસો છે, નાનું ગામ છે, 1100 મતદારો છે અને 3500 વસ્તી અત્યારે હાલની છે. પહેલાં 2011 મુજબ વસ્તી છે અમારી 1616, બાકી અત્યારે અમે 3500 જેવી વસ્તી છે અમારી. ને ના ભરવાનું કારણ એ છે કે એનો ટેક્સ બહુ મોટો હોય, એટલે અમારા જે બધી મજૂર વર્ગ, હવે એ કોઈ એવો ટેક્સ ભરી ન શકે મહાનગરપાલિકાનો, એટલા માટે ગામજનો અમારી પાસે આવ્યા, એટલે હું પ્રતિનિધિ તરીકે એના હારે આ પ્રવચન કરું છું.
કારણ શું ન ભરવાનું? બોલો, નામથી ચાલુ કરો.
મારું નામ વર્ષાબેન વાજા અને અમે ગામમાં આવ્યા છે જાવર ગામમાંથી, તો અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું. અમારું નાનું એવું ગામ છે અને અમારા ગામમાં કોઈ સુવિધા છે નહીં.
છતાંય અમે બધા ગામ આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું, અમારા ગામનો વિરોધ છે.
અત્યારે શું હેરાનગતિ?
અત્યારે હેરાનગતિ તો પાણીની છે, 20-22 દિવસથી સાફ સફાઈની છે, નાના મોટા દાખલા છે, ચૂંટણી કાર્ડ છે, છોકરાઓના આવકના દાખલા છે, છોકરાઓને કોઈ અનાજ પાણી ન મળતું હોય, આ બધી અમારે ગામમાં તકલીફ આવી પડી છે અને કોઈ પણ સરકારી માણસ જવાબદારી લેવા આવતો નથી. અને અમારે આ બધી તકલીફ માટે અમે ગામવાળા આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં જવાનું નથી થતું. રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને અમારું ગામ પાછું આપી દો.